ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ નારાયણ કુંજ વિહાર એક્સટેન્શન સોસાયટી સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં આયુષ્યમાન વય વંદના યોજના અંતર્ગત કેમ્પ યોજાયો હતો. ભરૂચના ભોલાવ ગામની હદમાં આવેલ નારાયણ કુંજ વિહાર એક્સટેન્શન સોસાયટી સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા શનિવારે 70થી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્યમાન કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં 100થી વધુ વરિષ્ઠ નાગરિકોએ કેમ્પનો લાભ લઈ પોતાના આયુષ્યમાન કાર્ડ કઢાવ્યા હતા. કેમ્પમાં જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ, આગેવાનો અને અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલી સોસાયટીઓ અને ગામનો વયવંદના આયુષ્માન કાર્ડનો કેમ્પનું આયોજન અહીંયા નારાયણ કુંજ એક્સટેન્શન ખાતે નારાયણ વિદ્યા વિહાર સ્કૂલ પાસે કોમ્યુનિટી હોલમાં આયોજન કરવામાં આવ્યું છે. અમારા CHC, PHC, health centre, urban health સેન્ટરના, જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના ડૉક્ટરો અને નર્સિસ, આ બધા સ્ટાફની ઉપસ્થિતિમાં, આ સોસાયટીના તમામ આગેવાન ભાઈઓ બહેનોની વિશેષ ઉપસ્થિતિમાં બધી વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ ઉત્સાહ છે લોકોમાં. સવારે 9થી આજે બપોર સુધી આ કેમ્પ ચાલશે. લગભગ 100ની આસપાસ લોકોએ અત્યાર સુધી આનો લાભ લીધો છે અને હજી જે આપણા વડીલો છે એમનો આવવાનો પ્રવાહ ચાલુ છે. નરેન્દ્રભાઈ મોદીએ, ભારત સરકારે આ જે યોજના કાઢી છે એ સાચા અર્થમાં 70 વર્ષ કે તેથી ઉપરના આપણા જે વયસ્ક લોકો છે એમના માટે ખૂબ આશીર્વાદ આપનારી યોજના છે.